જય માતાજી મિત્રો. આજે અમે આવ્યા છીએ અંજાર તાલુકાના ભુવડ ગામે. ભુવડ ગામમાં ભુવનેશ્વર મહાદેવનું એક જૂનું મંદિર આવેલું છે. આ મંદિર અત્યારે ખંડેર જેવી હાલતમાં પડ્યું છે. આ મંદિરને કચ્છના bhuvad chavda નામના આહિરે 10મી સદીમાં બંધાયા હોવાનું કહેવાય છે. તો ચાલો મિત્રો, તમને પણ 10મી સદીમાં સ્થાપાયેલા ભુવનેશ્વર મહાદેવના દર્શન કરાવીએ. મિત્રો, હમણાં પણ આ મંદિર કેવું સુંદર લાગી રહ્યું છે. તો એ જ્યારે 10મી સદીમાં બન્યું હશે ત્યારે એનો શું રંગ હશે? મંદિરનો દરવાજો બંધ છે, તો જોઈએ તાળો લાગેલો છે કે શું છે. મિત્રો, આ જોઈ શકો છો તમે કેટલી જૂની શિવલિંગ આવેલી છે, જે મંદિરના બહારથી મંદિર અંદર થોડીક નીચેના ભાગમાં આવેલી છે. આ કોલમ ઉપરની નકશી તમે જોઈ શકો છો, કેટલી જૂની કોતરકામ અને નકશી થયેલી છે. આવા મંદિરો પર થયેલા કોતરકામ અત્યારની કોઈ પણ મશીનરીથી શક્ય નથી, જે આપણા પૂર્વજોએ હજારો વર્ષ પહેલાં કોઈ પણ મશીનરી વગર કરી ગયા છે, જે આપણા માટે ગૌરવની વાત છે. આપણે મંદિર અંદર આવી ગયા છીએ. આ તમે જોઈ શકો છો શિવલિંગ છે. કેટલું જૂનું મંદિર આવેલું છે. મંદિરની પાછળ પણ જૂના કોઈ દેવી દેવતાના ખાંભીઓ પણ છે. આ જોઈ શકો છો કેટલો જૂનો છે.
મિત્રો, આવા જૂના મંદિરો કચ્છમાં બહુ ઓછા જોવા મળે છે. લગભગ આ મંદિરને હજી કચ્છના લોકોને પણ જાણ નથી. આ અંજાર તાલુકાથી લગભગ 10થી 12 કિલોમીટર દૂર ભુવડ ગામ આવેલું છે. ભુવડ ગામથી ભદ્રેશ્વર બાજુ જતાં જ રસ્તા ઉપર જ આ મંદિર છે, જેની ખરેખર આજુબાજુના ગામવાળાઓને પણ આટલા પૌરાણિક મંદિરની જાણ પણ નથી. આ તમે જોઈ શકો છો કેટલું જૂનું અને પૌરાણિક મંદિર છે. કચ્છમાં આવા પૌરાણિક મંદિર લગભગ 3થી 4 જ છે, જે અત્યારે ખંડેર જેવી હાલતમાં પડ્યા છે.